પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025નું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સ્માર્ટ મોબિલિટી તરફ ભારત વધી રહ્યું છે આગળ. દેશની યુવા શક્તિ મોબિલિટીને લઈ જશે નવી ઊંચાઈ પર. સાથે કહ્યું, ઇઝ ઓફ ટ્રાવેલ ભારતની સૌથી મોટી પ્રાથમિકતા. દિલ્હીમાં ભાજપે જાહેર કર્યો સંકલ્પપત્ર ભાગ 1. યુવાઓ, મહિલાઓ, ઉદ્યમીઓ, વૃદ્ધો, ખેડૂતો માટે યોજના. દર મહિને મહિલાઓને રૂપિયા 2500નો વાયદો. સરકાર બનશે તો દિલ્હીમાં પણ લાગુ થશે આયુષ્માન કાર્ડ યોજના. હવે મોબાઈલ એપ દ્વારા સાયબર ફ્રોડની કરી શકાશે ફરિયાદ. ટેલિકોમ વિભાગે સંચાર સાથી એપ કરી લોન્ચ. મોબાઈલમાં આવતા ફ્રોડ કોલથી થશે બચાવ. ખોવાયેલા મોબાઈલના આઈએમઈઆઈ બ્લોક કરવા તથા આધાર સાથે જોડાયેલા નંબર ચકાસવાની સુવિધા પણ ઉપલબ્ધ. રશિયાની સેનામાં કાર્યરત 12 સૈનિકોના મૃત્યુ પર વિદેશ મંત્રાલયે દુઃખ કર્યું વ્યક્ત, જ્યાં હજી પણ 18 ભારતીયો લાપતા. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ આપી માહિતી. કહ્યું, રશિયાની સેનામાં અન્ય કાર્યરત ભારતીયોને મુક્ત કરવા રશિયા સાથે સતત સંપર્કમાં. જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનને મોટો આંચકો. અલકાદિર યુનિવર્સિટી પ્રોજેક્ટ ટ્રસ્ટ ભ્રષ્ટાચાર કેસમાં ઇમરાન ખાનને 14 વર્ષ જેલની સજા, તો ઇમરાનની પત્ની બુશરા બીબીને પણ 7 વર્ષ જેલની સજા. ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે GIFT International Fintech Institute and International હબનું ઉદ્ઘાટન. સીએમએ કહ્યું, ગુજરાત 2029 સુધીમાં ગ્લોબલ ફિનટેક રિવોલ્યુશનમાં અગ્રણી રાજ્ય બનવા સજ્જ, સાથે સ્પેસિફિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ઊભી કરવાની નેમ. આવતીકાલથી મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારો રજૂ કરશે પ્રસ્તુતિ. ગુજરાતથી મહાકુંભ જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ વ્યવસ્થા. પ્રવાસન નિગમે ટોલ ફ્રી નંબર કર્યો જાહેર. મહાકુંભની તમામ માહિતી ઉપરાંત પેવેલિયનની વિવિધ સેવાઓ વિશે મેળવી શકાશે જાણકારી.